આડી બીજ આવે છે ને માતાજીને નિવેદ કરવાનું.
એ જાનબાઈમાં નરેલા અટકમાં એ દીધા હતા ને એનો ગરાહ બહુ મોટો હતો, 150 વીઘા જેટલો.
બીજે ક્યાંય નહીં પણ અમારા મામાના ઘરે જવાનું છે. શું કામ જવાનું છે એ તમને પછી કહેવું. સોનલમાં જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આજ તો ભાઈ મેં સાદા મશીનથી દાઢી કરી. એમાં એવું થયું કે સવારમાં ટ્રીમર ચાર્જિંગમાં મૂક્યું ને લાઇટ વહી ગઈ, એટલે પછી સાદા મશીનથી દાઢી. હમણાં જોઈજો, યુગભાઈ કરે, હમણાં જોઈજો. એ આ એ ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મોગલમાં અને જય સોનલમાં.
જય માતા. એ ગુડ મોર્નિંગ એવું કાંઈ આવડે નહીં આપણે.
ગુડ મોર્નિંગ નો આવડે તો જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય મોગલ, જય સાઉન્ડ.
જય મોગલમાં, જય સોનલ. આ ખુરશીને તમારી પાછળ કવર સારું તમે ફિટ કરી દીધું.
તો આને કવર હોય જ, પણ ધોયું હતું કવર, એટલે હું કવર ધોઈ નાખાય ને એટલે.
સરસ.
આ આરામ ખુરશી બીજી છે આવી.
બીજી ખુરશી છે પણ એ
હા, એને કંઈક આમાં આ હરિયામાં કંઈક વાંધો છે, એટલે એ તું હરખી કરાવ ને તો એ આરામ ખુરશી વધારે સારી, બેહવામાં ફાવે, આરામ થાય આવી રીતે.
એમાં પડી છે, જેને બેહારી ની પડે છે હેઠા. આ એક તો છે મમ્મી, હવે બેને હું કેટલી ખુરશી, બાકી જો આ બધી ખુરશી અહીંયા પડી છે, પછી કોઈ બેહવા વાળા હોવા જોઈએ.
પણ આમાં પેપર વાંચવું હોય ને તો આ જ્યોતિદાર હાંસવીને બે છે આરામ ખુરશી અને પેપર વાંચે છે.
આ ભાઈની સ્પેશિયલ છે, આખો દી પેપર વાંચે રાખે ખુરશી માથે બેહીન. કેમ આખો દી જ વાંચશો?
આખો દી?
ગમે તે હું જોઉં તે પેપર જ વાંચતો.
નહીં, આરામ ખુરશી નહીં, આરામ ખુરશી બે હે, એની હકની છે ખુરશી.
ના ના, એવું થોડું હોય.
હકની છે હે ભાઈ, હકની છે તારી.
હા, યુગની હકની.
એમાં એવું છે કે આમાં બેહવાનું આમ હરખું ફાવે તમને, ઓલામાં આમ ઊંચા બેહાર્યા હોય ને એવું લાગે.
આરામ મળે.
એટલે
અને ઓલી ખુરશી તો હાવ નાની જ પડે, એમાં તો આમ પગ જ બહાર નીકળે છે, નથી ફાવતી.
મને આ ખુરશી બહુ ગમે, આમાં પેપર વાંચવું ફાવે.
અને અત્યારમાં કરતો હતો એટલે પપ્પા કે ઘડીક આટો મારવા બહાર લઈ જાવ, એટલે લઈ ગયા છે ઘડીક.
પંખો કર, ગરમી બહુ થાય છે.
કેમ?
માતાજીવાળા રૂમમાં સાફ સુફ કર્યું, અહાડી બીજ આવે છે અને માતાજીને નિવેદ કરવાના હોય.
હા, એ ફળાન મેં જોયું તમે અત્યારે.
હા, એટલે જો એ ફળા ને બધું સાફ સુફ કર્યું, ધોયા ગંગાજળથી, અને હવે છે ને એ માતાજીનું બધું સાફ સુફ કરીને નિવેદની તૈયારી કરવાની છે.
બરોબર.
અહાડી બીજ આવે છે એટલે પહેલાં માતાજીના નિવેદ, રૂમ સાફ કરવાનો, સફાઈ જેમ રાખીએ માના રૂમમાં એમ સારું.
હા, નિવેદ કરવા પડશે ને. માતાજીના ફળા છે, આ મમ્મીએ સાફ કર્યા છે. Very good mummy.
ગંગાજળથી નવરાવ્યા અને અહાડી બીજ આવે એટલે સાફ સુફ તો કરવું જોઈએ રૂમ ને બધું.
હા, અને આ ફળા છે ને એ બીજા છે, અને જે વિહોત માના છે એ અલગ છે ને.
હા, દાદાના ફૂઈના છે આ, અને આપણે વિહોતમાં ઉપરાળે આવ્યા છે.
બરોબર.
એમાં તું હોત ને છઠ્ઠી પેઢી છે વિહોતમાંની.
બરોબર. હા,
એટલે દાંત હદુકો દીકરો દીધો અને લાખું હોય અને આ ટસલી આંગળીનું નિશાની હોય, આમ વાંકી હોય, એટલે એ નિશાની વિહો.
હમ. બરોબર. પણ આ બે અલગ અલગ છે, વિહોતમાનાય છે અને એક માછલીવાળા માતાજી છે એનાય છે. એ મમ્મી વધારે માહિતી આપશે, મમ્મીને વધારે ખબર હોય.
એમાં એવું છે, એ માતાજી છે ને નરેલાના છે, ભોગુ દાદાના ફૂઈના.
હમ. બરોબર. દાદાના ફૂઈના.
હા, એ દાદા છે ને એના ફૂઈ અહીંયા જ રહેતા અને એને વર્ષ વર્ષમાં દીકરો નહોતો, દીકરીઓ જ હતી.
બરોબર. હમ. બરોબર.
એટલે એ માં અહીંયા જ રહેતા, એટલે એ નરેલાના માતાજી છે.
હમ.
નરેલામાં હારે હતા દાદાના ફૂઈ, એટલે એ માતાજી નરેલાના છે.
બરોબર બરોબર.
એની પૂજા આપણે કરીએ છીએ, નિવેદ જુવારીએ છીએ. અને આપણે વિહોતમાં આવ્યા છે ને એ તો વશમાં દીકરો નહોતો, એટલે વિહોતમાં અહીંયા 80 વર્ષના માં હતા, એને દીકરો નહોતા, એટલે એને કોકે મેણું આપ્યું કે આ વરોળ છે એની ગાયું અમારે કૂંદવા ખાઈ ગયા.
હમ. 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 હમ.
કૂંદવા એટલે ખડના પેલા કૂંદવા કરતા, એટલે કે એ કૂંદવા અમારે ખાઈ ગયા.
હમ. બરોબર.
એટલે એ ગયા એના બેનને ઘરે, અને ત્યાં જઈને પહેલાં તો હાલીને જતા, એટલે ત્યાં ગયા, એટલે ત્યાં જઈને રોવા મળ્યા, આહુડા પડ્યા.
હમ. હા, હાલીને જતા પેલા. હમ. હમ. હમ.
એટલે એના બેને એમ કીધું કે તું કેમ રો છો?
હમ.
કે મને મેણું દીધું છે એટલે માં હું બેન હું અહીંયા આવી છું.
બરોબર, સંતાનમાં દીકરો નહોતો એટલે મેણું આપેલું.
હા, મેણું આપેલું છે એટલે ત્યાં જા, તને વિહોતમાં કાપડે આપું છું, તારે દીકરો થાય.
હમ.
એટલે 80 વર્ષના ડોશીમાં હતા, એને દીકરો દીધો માતાજીએ. એનો વસ વારસ તું અટાણે સો છઠ્ઠી પેઢી.
બરોબર.
એટલે આ હમણાંની જ વાત છે.
વાહ વાહ. હમ.
જે જે માની ચૂંદડી, જે જે માની, જે માની પગે લાગો, જે જે માની.
જે જે કરો.
આ દાદા આગળ આવે, આ જે જે માં કરો.
દાદા હમણાં આવે.
લે તને ચૂંદડી ફેરવી દો, હાલે. હા, એ આવે છે. જે માં હાજર નરવો રાખજો, યુગને ખમા ખમા કરજો. આ જે માની ચૂંદડી જો તાતાને જો, જે માં હાજર નરવો રાખજો, પગે લાગો.
ઇતિહાસ એવી વસ્તુ છે કે વડીલો પાર્જિત આપણે જે સાંભળતા આવીએ છીએ અને એ આપણા મુખે આપણે કહીએ છીએ. અને પપ્પાને ને મમ્મીને ઇતિહાસ ખબર છે, તો મમ્મીના આપણે સાંભળ્યું માતાજીનો ઇતિહાસ. હવે પપ્પા શું કહે છે એ પપ્પાના મોઢે આપણે સાંભળીએ.
મારા બાપુ ભગુ બાપુના ફૂઈ હતા જાનબાઈમાં.
હમ. હા.
એ જાનબાઈમાં નરેલા અટકમાં એ દીધા હતા ને એનો ગરાહ બહુ મોટો હતો, 150 વીઘા જમીન હતી અહીંયા.
બરોબર.
પછી એ મારા બાપુના નારાયણ બાપુને જમીન 150 વીઘા દેતા હતા. એણે કીધું અમારી બેન દીકરીનું કાંઈ ન ખપે, બેન દીકરીને દેવાય પણ એનું લેવાય નહીં, મેંદડીનું લુવાડું કહેવાય.
હમ. બરોબર.
એવા સિદ્ધાંતથી પરમશિવ ઉપાસક હતા નારાયણ બાપુ.
હમ.
અને નારાયણ બાપુના બેન એ જાનબાઈમાં,
હમ.
અહીંયા એને દીકરીઓ જ હતી, દીકરો નહોતો.
બરોબર.
એટલે પછી એના જે માતાજી હતા ને એની જે માછલી કહેવાય, એને માછલી કે આ ખાટલી હોય ને એમાં માતાજીને ફળા કહેવાય, એ ફળા અંદર હોય.
હમ. હમ. હમ.
હવે એને દીકરીએ તો પછી ત્યાં એને એ પૂજા સેવા થાય, પણ છતાંય એનો માવતરનું આ ગામ ગણાય ને ખરેખર તો મારા બાપુના ફૂઈ એટલે તો એ નરેલાના છાવંડ કહેવાય છે.
હા. હા,
આ અમારે આ છાવંડ માતાજી છે અને અમારે આ છાવંડ જ પૂજાય છે.
બરોબર. નરેલાના માતાજી ચાઉંડમાં. હમ. હા.
પણ નરેલાના છાવંડના એક એવી પ્રણાલિકા પ્રમાણે એના ચોખા જે થાય છે ને એ ખાંડમાં જુવારવાના થાય છે અને અમારા સાવણના ચોખા છે એ ગોળમાં જુવારે છે.
હમ. બરોબર.
આવી અમારી પહેલી પરંપરા છે.
હા.
એટલે એ નરેલાના સાવણમાંની આ માછલી છે, એને એની દયાથી, એની અમી દ્રષ્ટિથી, એની કૃપા દ્રષ્ટિથી અમારું કુટુંબ અટાણે સંપૂર્ણ ભર્યું ભાદરું છે.
હમ.
પછી તો સમયના કાળ પ્રમાણે જે કાંઈ નરમ ગરમ પરિસ્થિતિ આવતી હોય છે એ તો સ્વીકારવાની, જે પરબ્રહ્મ રામને સ્વીકારવું પડ્યું હતું રામચંદ્રજી જેવાય.
હા, એ તો. હમ.
પરંતુ આ બધા જે જોગમાયાઓ છે, આ જાગતી જોગમાયાઓ છે, એના ભજન ધૂપ ધ્યાનથી માતાજી અમને ખૂબ ખુશી થાય છે. અને આ નરેલાના કુળદેવી છે એની અમે નિયમિત એને જે કાંઈ નર નિવેદ જુવાર થતા હોય કરીએ છીએ અને અમારી યથાશક્તિ પ્રમાણે ધૂપ ધુવાડા કરીએ છીએ. જય ચામુંડા.
તો પપ્પાએ ખૂબ સરસ ઇતિહાસ કીધો અને આ ઇતિહાસ બધો હું મેમરીને સેવ કરી લેવા માગું છું યુટ્યુબના માધ્યમ.
તૈયાર થઈ ગયા છે અને આજ તો છે સ્વાસ્થ્યવર્ધક મેથી દાણાનું કડવું કડવું શાક, રોટલી અને દાળ ભાત.
ટાઈમ થઈ ગયો છે 3:30 અને મેન ભાઈએ ક્યાંક બહાર જવાનો પ્લાન બનાવ્યો છે. બહાર એટલે બીજે ક્યાંય નહીં, પણ અમારા મામાના ઘરે જવાનું છે. શું કામ જવાનું છે એ તમને પછી. ભાઈ કપડાં પહેરીને તૈયાર થઈ ગયો છું, હવે ભાઈ તૈયાર થાય એટલી વાર છે.
તૈયાર થઈ ગયા.
તૈયાર એકદમ.
હા ભાઈ, જો બાથરૂમમાં ગયા હતા, 2 કલાકની વાર લગાડી.
એ 2 કલાક ક્યાં કરી, હજી હમણાં અડધી કલાકમાં આવ્યો.
હાલ તો નીકળવું છે ને, તૈયાર થઈ ગયો ને, પૂગી જાવ એટલે ફોન
હાલો હાલો.
ખોડિયારના ખમકારા.
કરશું.
હા, મને ટાઈમસર ફોન કરજે, નકર ચિંતા થાય.
પેલા આશીર્વાદ આપી ગયો.
ખમા તને માં મોગલના ખમકારા, ખોડિયારના ખમકારા, માતાજી તેરે ખમા તને હે માતા, હે માતા ખમા
બસ હવે વાંધો નહીં. બસ સરસ સરસ, લ્યો.
મોગલના ખમકારા.
ફોન કરાવશું ત્યાં જઈને માં હારે વિડીયો કોલ કરાવીશ.
ભલે ભલે, માં હારે વીડિયો કોલ કરજો.
હા પપ્પા, જય માતાજી.
જય માતાજી.
આશીર્વાદ આપો પપ્પા ભાઈને મને.
પગે જ લાગ.
થઈ ગયો તો.
પૈ ગયેલા ઘરખો. હા એમ પપ્પા આશીર્વાદ આપો.
હા. બોલ.
ભાઈ અત્યારે અમારે હુતા છે. તો મમ્મી પપ્પાના આશીર્વાદ લઈ લીધા છે, હવે નીકળીએ છીએ મામાના ઘર તરફ. તો ભાઈ ઘડીક એક બ્રેક લીધો છે, સાવરકુંડલા પૂગવા આવ્યા છે. 45 કિલોમીટર જેવું કાપ્યું. કેમ ભાઈ થાકી ગયો?
ના ના ના, અત્યારમાં શું થાકે આમ.
થાક્યો નથી ને?
હા ભાઈ.
તો વાંધો નહીં. હવે 40 કિલોમીટર જેવું રહ્યું છે, તો ઘડીક આરામ કરી લીધો છે. વળી પાછા નીકળીએ છીએ મામાના ઘર તરફ. અને હેલ્મેટ તો પહેરવું પડે ને ભાઈ આપણી સલામતી માટે. તો ચાલો જઈએ છીએ પાછા મામાના ઘર તરફ.
A few moments later.
તો મામાનું ઘર હવે રહ્યું છે 15 કિલોમીટર અને વાતાવરણ આખું ફરી ગયું છે. આમ જો આ બાજુથી વાદળા આવે છે અને સામે વરસાદ પડે છે. એટલે હું ને ભાઈ હવે રેનકોટ પહેરી લઈએ છીએ, કારણ કે આ પલાળી દેવાનું કંઈ નક્કી ન હોય, એટલે રેનકોટ પહેરી લઈને મારો કોટ પહેરાવી દીધો છે.
મમ્મી ઉતાવળમાં ભૂલી ગયા કોટ નાખવાનું ભાઈનો, એટલે હવે મારો પહેરાવી દીધો છે. હું પલળીને ત્યાં મામાના દીકરાનો કોટ વરહે છે. હવે ત્યાં પૂગીએ પછી ખબર પડે કે આ પલળશું કે નહીં. મિત્રો, આ રોડ જાય છે સીધો મોવા તરફ અને આપણે અહીંયા જવાનું છે. મોદળિયા રહ્યું છે હવે 4 કિલો.
તો ભાઈ
ફાઇનલી પૂગી ગયા છે મામાનું ગામ. હવે થોડુંક જ આઘું રહ્યું છે. હામમાં ઓલો ડુંગરો રહ્યો ને, આ ડુંગરાની પાછળ છે મામાનું ઘર. વાતાવરણ જોવો ભાઈ અહીંનું કેટલું મસ્ત છે ને આ બધો ફોરેસ્ટ એરિયા છે. અહીંયા હાવજય છે, એશિયાટિક લાગ્યો કે
થાક.
ના ના, થાક જરાય ન લાગ્યો. આનંદ હોય ને એટલે થાક ન લાગે.
આનંદ હોય એટલે ન લાગે ભાઈ. ભાઈ સારું તો હવે જાહું.
હાલો હાલો, નહીં કરે.